પાંચ જુલાઈ ઓગણીસો પંચાણુંના રોજ હૈદરાબાદના તેલંગાણામાં જન્મેલી દેશની આ ફૂલપરીનું નામ પીવી સિંધુ છે. ભારતીય બેડમિન્ટનની આ ખેલાડીના પિતા પીવી રમણ પણ અર્જુન એવોર્ડથી સન્માનિત હતા. તેથી સ્વાભાવિક છે, ઘરમાંથી જ સ્પોર્ટ્સ ક્ષેત્રના બીજ પીવી સિંધુના દિલો દિમાગ પર બચપનથી રોપાયા હોય. પીવી સિંધુ, આ નામ છેલ્લા એક દાયકામાં ભારતીય બેડમિન્ટનની સૌથી મોટી ઓળખ તરીકે ઉભરી આવ્યું છે. તેની પાછળનું કારણ એ છે કે કોમનવેલ્થ ગેમ્સથી લઈ ઓલિમ્પિક ગેમ્સમાં અનેક મેડલ પીવી સિંધુએ મેળવ્યા છે. તબક્કાવાર નજર કરીએ તો ઓલિમ્પિક ગેમ્સમાં અત્યાર સુધીમાં એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ, તો વર્લ્ડ ચેમ્પિયનશિપમાં એક ગોલ્ડ, બે સિલ્વર, બે બ્રોન્ઝ મેડલ તથા એશિયન ગેમ્સમાં એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ, તો કોમનવેલ્થ ગેમ્સમાં પીવી સિંધુએ એક ગોલ્ડ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ મેળવી દેશનું નામ રોશન કર્યું છે.